બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. આજરોજ ભાભરમાં બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ પદમાં કે.એન. વૈષ્ણવ એડવોકેટ, ઉપપ્રમુખ પદમાં કે.બી. ઠાકોર એડવોકેટ, સેક્રેટરી પદમાં એમ.એમ. જયસવાલ એડવોકેટ, ખજાનચીમાં જે.આર. જોશી એડવોકેટ વિજેતા થયેલા. વિજેતા ઉમેદવારોએ ભાભર બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો અને તમામ વકીલો સાથે મળીને પ્રમુખ અને ઉપપ્રમુખને ફૂલહાર પહેરાવીને અભિનંદન પાઠવ્યા હતા. બાર એસોસિએશનના ભાભર દ્વારા વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેવાની ખાતરી પણ આપી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
2020ના રોજ અમે ભાભર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવી હતી. એમાં અમારી પેનલે અમને જંગી બહુમતીથી જીતાડેલ છે અને અમારી તમામ પેનલના ઉમેદવારો વિજેતા થયેલ છે. અને આથી અમે ભાભર બાર એસોસિએશનમાં તમામ વકીલ મિત્રોના જે પ્રશ્નોનું સોલ્યુશન કરીશું અને એમને સાથ સહકાર આપીશું. અને તમામ વકીલ મિત્રોનો અને મારી પેનલના તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ હું હૃદયપૂર્વક આભાર માનું છું.